ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી કેટલા કામો કર્યા છે એની ડિબેટ કરવા માટે તમે આખા રાપરની દેનાબેંક ચોકમાં વચ્ચે આવો અને તમારા તાકાત હોય તો ડિબેટ કરીને બતાવો અને એક વસ્તુ કઈ બતાવો કે જેના કારણે રાપર શહેરની જનતા તમને મત આપે. મિત્રો,
આમ તો અંદર ખાને એવી વાતો સંભળાતી હોય છે કે ભાજપ હાઈકમાન્ડે સ્પષ્ટ નિર્દેશો આપ્યા છે કે કોઈ પણ નેતાએ આદેશ વગર ડિબેટ કે પ્રેસ કોન્ફરન્સ ના કરવી, કેમ કે ભાજપ પાર્ટીના નીતિ નિયમો અને પાર્ટી અંગેના કાયદા ખૂબ જ કડક છે, જેનું દરેક નેતાએ પાલન કરવું પણ જરૂરી હોય છે. નહીં તો મોટા ભાઈ ક્યારે કોને ફેરવી નાખે એ કશું જ ના કહી શકાય. ભાજપ પાર્ટી એ વાતનું ખૂબ જ ધ્યાન રાખે છે કે તેના નેતાઓ આવેશમાં આવીને ક્યારે કોઈ બફાટ ના કરી બેસે, જેથી પછી ભાજપને બધું સંકેલવું અને મેનેજ કરવું અઘરું ના પડી જાય. પરંતુ રાપર નગરપાલિકાની ચૂંટણીમાં કંઈક અલગ જ ચાલી રહ્યું છે. ભાજપ નેતાએ કોંગ્રેસ નેતાની જાહેરમાં ડિબેટ માટે પડકાર ફેંકી દીધો. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો એક અલગ માહોલ જામ્યો છે. દરેક પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી છે. જે સત્તામાં છે એ સત્તા ટકાવી રાખવા માટે લડી રહ્યા છે અને જે વિપક્ષમાં છે એ સત્તામાં આવવા માટે લડી રહ્યા છે. ટૂંકમાં વાત એ કે પાર્ટી કોઈ પણ હોય, સીટ માટે અત્યારે મામલો મેદાને હોય એવું લાગે છે. એવામાં રાપર નગરપાલિકાની ચૂંટણી થોડી રસપ્રદ બનતી દેખાઈ રહી છે. ભાજપ નેતાએ કોંગ્રેસ નેતાને જાહેરમાં ડિબેટ માટે પડકાર ફેંકી દીધો છે. ભાજપના કુલદીપસિંહ જાડેજાએ કોંગ્રેસના ભચુ આરેઠિયાને ડિબેટ માટે જાહેરમાં પડકાર ફેંક્યો. ભાજપ નેતાએ કહ્યું, ચાલો ડિબેટમાં ચર્ચા કરીએ કે રાપરમાં ભાજપે શું વિકાસના કામ કર્યા છે અને કોંગ્રેસે શું વિકાસના કામ કર્યા છે. ભાજપ કામોનું ભાથું લઈ લોકો પાસે મત મેળવે છે, જ્યારે કોંગ્રેસ માત્ર આક્ષેપબાજી કરી લોકોને ગુમરાહ કરીને મત મેળવે છે. બીજું શું કહ્યું ભાજપ નેતાએ, વિગતે સાંભળીએ.
કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રાપરમાં ચૂંટાઈને રહ્યા અને તમે શું કામ કર્યું છે અને સામે અમે ઉભા રહેશી કે બે વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી કેટલા કામો કર્યા છે એની ડિબેટ કરવા માટે તમે આખા રાપરની દેનાબેંક ચોકમાં વચ્ચે આવો અને તમારા તાકાત હોય તો ડિબેટ કરીને બતાવો અને એક વસ્તુ કઈ બતાવો કે જેના કારણે રાપર શહેરની જનતા તમને મત આપે. મિત્રો, હું આપણા મીડિયાના માધ્યમથી એની પણ ચેલેન્જ કરું છું અને તમે ચેલેન્જ સ્વીકાર કરો અને એકવાર અમારી સાથે ડિબેટમાં બેસો એવી હું આપને અપીલ કરું છું.
ત્યારે હવે સામે પક્ષે કોંગ્રેસ નેતા ભચુ આરેઠિયાએ પણ વળતો જવાબ આપ્યો છે. પણ કોંગ્રેસ નેતાએ ડિબેટની ચેલેન્જ સ્વીકારવાને બદલે કંઈક અલગ જ સલામત નિવેદન આપ્યું, એ પણ સાંભળીએ.
આગેવાનો છે એ ખાલી બણગા ફૂંકી જાય છે, કાંઈ કરતા નથી, સમજી ગઈ છે. બીજી વસ્તુ રહી, શું કરશો તો કોંગ્રેસનું શાસન આવશે ત્યારે અમારી મેન સમસ્યાઓ મેં આપ મીડિયાના માધ્યમ દ્વારા વારંવાર હું કહી રહ્યો છું કે મેન સૌથી મહત્વની જે સમસ્યા હોય તો પાણીની છે. એ પાણીની સમસ્યા અમારે હલ કરવી છે. એવી ને એવી સમસ્યાઓ રખડતા ઢોરોની, એમાં નદીઓની જે સમસ્યા છે એ નંદીવાળો કરી અને એ સમસ્યા હલ કરવી છે. જે ગટરો ઉભરાય છે એ સમસ્યા હલ કરવી છે. જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એ સમસ્યા હલ કરવી છે. એવી જ રીતે જે કચરાના ઢગલા પડ્યા છે એ સમસ્યા હલ કરવી છે. આવી અનેક સમસ્યાઓ છે ને એ કોંગ્રેસનું શાસન આવશે એટલે અમે પચીસ યોદ્ધાઓ એક ટીમવર્ક મળી અને એની સમસ્યા હલ કરવાના પૂરા પ્રયત્નો કરીશું.
રાપરમાં હમણાં ભાજપ કોંગ્રેસ નેતાઓના લુખ્ખા તત્વો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો વાળા નિવેદને રાજકીય ગરમાવો વધાર્યો હતો. એવામાં હવે આ ડિબેટનું પ્રકરણ ક્યાં સુધી પહોંચે છે એ તો સમય જ કહેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.